ભાવનગર મહાનગરપાલિકાના રોડ વિભાગની ભ્રષ્ટાચાર પર મીઠી નજરને ઓડિટ વિભાગની તપાસે ખુલ્લી પાડી દીધી છે. સીદસરના વિવિધ 25 વારિયામાં આરસીસી રોડનું કામ નિયમ વિરુદ્ધ કરવામાં આવ્યું હોવાનું ઓડિટની તપાસમાં ખુલ્યું છે. ટેન્ડર ખોલવા માટે નિયત થયેલ ટેન્ડર કમિટી સમક્ષની કોઈપણ કાર્યવાહી વગર વીપી કન્સ્ટ્રક્શન નામની એજન્સીને મહાનગરપાલિકાના રોડ વિભાગે દરખાસ્ત કરીને આરસીસી રોડ બનાવવા માટેનું કામ સોંપી દીધું હતું.
સામાન્ય રીતે જ્યારે પણ કોઈ એજન્સીને સરકારી ટેન્ડર મુજબ કામ સોંપવામાં આવતું હોય છે ત્યારે તમામ શરતોનું પાલન કરવાનું હોય છે, પરંતુ ભાવનગર મહાનગરપાલિકામાં તો જાણે ભ્રષ્ટાચારની દુકાન જ ખોલી દીધી હોય તેવું લાગી રહ્યું છે. વધુ એક ભ્રષ્ટાચાર બહાર આવવાની શક્યતા છે. ભાવનગરમાં રોડ વિભાગની મીઠી નજર હેઠળ શહેરના સીદસર 25 વારિયામાં વિવિધ વિસ્તારોમાં આરસીસી રોડનું કામ કરવામાં આવ્યું છે, પરંતુ આ એજન્સીને જ્યારે કામ સોંપવામાં આવ્યું હતું ત્યારે કોઈ પણ પ્રકારના નિયમનું પાલન કરવામાં આવ્યું નથી તેવું ઓડિટ વિભાગે તપાસ કરીને સામે લાવી દીધું છે. જ્યારે વીપી કન્સ્ટ્રક્શન નામની એજન્સીને કામ સોંપવાનું હતું તે સમયે વહીવટી પ્રક્રિયા મુજબ નિયત થયેલા ટેન્ડર કમિટી સમક્ષની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે. એટલે કે જ્યારે એજન્સીને કામ સોંપવામાં આવે છે ત્યારે ઓડિટ વિભાગના અધિકારી, સિટી એન્જિનિયર, કાર્યપાલક એન્જિનિયર અને ચીફ એકાઉન્ટન્ટની હાજરી હોવી જરૂરી છે અને તેમને સહી પણ ટેન્ડર પર કરવાની હોય છે. પરંતુ આ કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કર્યા વગર મહાનગરપાલિકાના રોડ વિભાગે સીધી જ દરખાસ્ત કરીને વીપી કન્સ્ટ્રક્શન નામની એજન્સીને 2 કરોડ અને 34 લાખ રૂપિયાનું કામ સોંપી દેવામાં આવ્યું હતું, જે કામ હવે શંકાના દાયરામાં આવ્યું છે.
આશરે 2 કરોડ 38 લાખનું આ કામ હતું, જેની અંદર ટેન્ડરની જોગવાઈ મુજબ જે શરતો હતી એની અંદર જે આરએમસી કરાવવાનું છે, એ આરએમ રોડ કરવાનો છે, એ આરએમસીથી કરવાનો હતો. એજેક્સથી કરવાની સ્પષ્ટપણે ઉલ્લેખ નહીં કરવા માટેની ઉલ્લેખ કરેલો હતો ટેન્ડરની અંદર. પરંતુ અમારા સ્ટેન્ડિંગ કમિટીના તાબા નીચેના ઓડિટ વિભાગે આની સ્થળ તપાસ કરતા અને જે રનિંગ બિલ આવેલ તેમાં તપાસ કરતા માલુમ પડ્યું કે આ એજેક્સથી કરવામાં આવ્યો છે. આ વસ્તુ ધ્યાનમાં આવતા ઓડિટ વિભાગના ચીફ ઓડિટર અલ્કેશભાઈએ એમનો report કમિશનરશ્રીને મૂક્યો.
જોકે આ આરસીસી રોડમાં કેટલો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે તે તો આવનારા દિવસોમાં જ માલુમ પડી જશે, પરંતુ સવાલ એ વાતનો છે કે રોડ વિભાગે એજન્સીને નિયમ વિરુદ્ધ શા માટે કામ આપી દીધું? અને જ્યારે ટેન્ડર પ્રક્રિયામાં પણ આરસીસી રોડ બનાવવા માટે સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, રોડ બનાવતા સમયે આરએમસી પ્લાન્ટનું મટીરીયલ વાપરવાનું રહેશે, પરંતુ આ નિયમનું પણ એજન્સીએ પાલન ન કર્યું અને એજેક્સ મશીન દ્વારા રોડનું કામ કર્યું હોવાનું ઓડિટ વિભાગમાં બહાર આવ્યું છે.
ઓડિટ વિભાગની તપાસનો report કમિશનરને સોંપવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી આનો નિર્ણય કરવામાં આવ્યો નથી.
આજે હું ઓડિટ વિભાગને અભિનંદન આપીશ કે ભાવનગરની અંદર તમામ રોડ જે બને છે ને ત્યાં ભ્રષ્ટાચાર તો થાય જ છે અને ભ્રષ્ટાચાર થાય છે છતાંય કોન્ટ્રાક્ટરને છાવરે છે. આજે નહીં છાવરી અને નોટિસ આપી છે એ બદલ અભિનંદન. ભાવનગરની અંદર આવા અનેક રોડો છે જે બન્યા છે, ગેરંટી પીરિયડમાં છે, છતાં તૂટી ગયા અને એને આ પદાધિકારી કાંઈ પગલા નથી લેતા. વહેલી તકે આના પગલા લેવા જોવે અને આખો રોડ તોડી અને નવો કરાવરાવો જોવે.
આ સાથે જ જ્યારે આરસીસી રોડનું ટેન્ડરનો એગ્રીમેન્ટ કરવામાં આવ્યું હતું, એ સમયે 1 કરોડથી વધુ રકમના કામ માટે કોન્ટ્રાક્ટરે સ્વખર્ચે ક્વોલિફાઈડ એન્જિનિયર હાજર કરવાના હોય છે, જે મુજબ કાર્યવાહી પણ કરવામાં આવી નથી. આમ રોડ વિભાગની મનમાનીના કારણે ભ્રષ્ટાચાર ફળી ફૂલી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ ગંભીર બાબતો સામે આવતા વિપક્ષના નેતા દ્વારા ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવ્યો હતો, જ્યારે મહાનગરપાલિકાના ચેરમેને જણાવ્યું કે વિકાસના કાર્યોમાં કોઈપણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ નહીં ચાલે અને આ ગંભીર બાબતે એજન્સી પર પગલાં ભરવામાં આવશે. જ્યારે મહાનગરપાલિકાના ચીફ ઓડિટરને સમગ્ર મામલે પૂછવામાં આવ્યું હતું, ત્યારે તેમણે સ્પષ્ટ જણાવ્યું કે એજન્સીએ શરતોનું પાલન કર્યું નથી. ટેન્ડર અપલોડ થયા બાદ ટેન્ડર કમિટી સમક્ષ ખોલવામાં આવતું હોય છે, પરંતુ આ નિયમ નેવે મૂકીને રોડ વિભાગે પોતાની મનમાની ચલાવીને વીપી નામની એજન્સીને કામ આપ્યું છે. આ સમગ્ર મામલે ઓડિટની તપાસમાં જે બેદરકારી સામે આવી છે તેનો report બનાવીને કમિશનરને સોંપવામાં આવ્યો છે.
કૈમૂર.